આજરોજ તારીખ ત્રીસ અગસ્ટ બે હજાર પચીસના રોજ માનનીય પોલીસ અધિક્ષક સાહેબ રાજયપુર ગ્રામ્યના નિર્દેશ મુજબ રાજકોટ ગ્રામ્યની એસઓજી શાખા દ્વારા એક એનડીપીએસ પીએસ એક્ટના હેઠળ કેસ કરવામાં આવ્યો છે જેના આરોપીનું નામ સાહિલ ઉર્ફે રજા ગોપલાની છે ચોક્કસ માહિતીની આધારે કોટડા સાંઘાનીથી ગોંડલ જતા રસ્તા પર ખરેડા ગામે આજરોજ સવાર ચાર વાગે તેને તેની ભલેનો કાર સાથે ચેક કરતા તેની પાસેથી નાઇન્ટી ટુ ગ્રામ્સ જેટલી મેફેડ્રોન ડ્રગ જેની કિંમત નો લાખ એકવીસ હજાર અને છસો રૂપિયા છે સાથે એક મોબાઈલ વાહન અને રોકડ રૂપિયા પણ જપ્ત કરવામાં આવેલ છે અને કુલ ચૌદ લાખ સેવન ટ્વેન્ટી સેવન થાઉઝન્ડ રૂપિયાનું મુદ્દામાલ જપ્ત થયું છે આ આરોપીની કાયદેસરસર ધરપકડ કરવામાં આવેલ છે અને હવે આ ગુનામાં બે આરોપીઓ વોન્ટેડ છે આ ગુનામાં બે આરોપીઓ વોન્ટેડ છે એક કયુમ પઠાન રાજસ્થાનથી અને એક મોહમ્મદ માંગરોલ જૂનાગઢથી જેનાથી આ આરોપી ડ્રગ્સ સોર્સ કરતા હતા આરોપીનો ગુના ઇતિહાસ એવું છે કે સન વર્ષ બે હજાર ચોવીસમાં એના ઉપર એનડીપીએસ એક્ટની કલમ જેના હેટલા જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં પાંચ ગ્રામ મેફીડ્રોન સાથે પકડાયેલી પકડવામાં આવ્યું હતું અને પછી એમને કોર્ટથી જૂન માસમાં જ બેલ મળી છે